તો ગુડ મોર્નિંગ, કેમ છો બધાય? આજનો બ્લોગ ચાલુ થાય છે જામનગરથી. આ અમે અમારો નવો મઠ બનાવ્યો છે. નવા મઠનું હવે મુહૂર્ત છે કાલે. આમાં માતાજી સ્થાપન કરવાના છે. અહીંયા જે પણ બ્લોગમાં આવશે તમને બતાવીશ, તો બ્લોગમાં આગળ માંડ્યા રહેજો, બરોબર? આવો કંઈક મઠ બનાવેલો છે, હજી કોઈ આવ્યું નથી. સૌથી પહેલા અમે આવી ગયા છીએ ને બતાવીશ તમને જેટલું પણ શક્ય થશે એટલું. તો ચાલો મળીએ આગળ, માંડ્યા રહેજો બ્લોગમાં.
અને જો હવે અહીંયા મંદિર પણ લઈ આવી રાખી દીધું છે ને બધા બેઠા હી, કામ કરી હે, થાયકા તો બેઠા ઘડી. ને એક જ્યાં દરવાજાનું કામ કરે છે ને એક આ બાજુ પાછો સિરીજનું કામ કરે છે.
તો આપને સિરીજ ચોંટાડવાનું કામ મળ્યું છે. અહીંયા આવો કેમેરામાં, સિરીજ બતાવો. જો આપણે આવી સિરીજ ચોંટાડી છે મઠમાં, બરોબર છે? આ થાય પછી તમને બતાવી. અહીંયા આવો, લાઈક કરો કે તો લાઈક કરો, ફોલો કરો. Thank you.
તો હાંજ થઈ ગઈ ને બધા હુઈ ગયા ને હવે હાલો આપણે હુઈ જઈએ, મળીએ પાછા સવારે.
તો બીજો દીનો હવાર થઈ ગયો છે અને આપણા ભાગમાં આવી ગયું છે પાછું એક કામ, પાણી ભરવાનું. ડહકે ડહકે પાણી આવે છે તો આપણે પાણી ભરીએ છીએ. આગળ બતાવું બ્લોગમાં જેટલું બતાવે છે એટલું. બાકી તમે મઠ તો અહીં જોયો, મઠ કેવો છે કેવો નહીં કમેન્ટ કરી દેજો અને બ્લોગમાં આગળ માંડ્યા રહેજો. લાઈક કરી દેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં પહેલાં. જો કે
પાણી તમે જોઈ શકો, ડહકે ડહકે પાણી આવે છે. ક્યારમાં ભરું છું, હજી કલાક એક ભરાણું નથી. તો નીકળી પડ્યા આપણે હવે નદી તરફ નાવા. નાઈ લઈ, તારે આવવું હે ભાઈ?
<laughs> અહીંયા આય તો તને ખાવ. ક્યાં જવું છે?
આ છે અમારા કાળુભાઈ. બોલો કાળુભાઈ, લાઈક કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, અને બીજું કમેન્ટ કરો.
કમેન્ટ કરો.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.
આ નદી દેખાય નહીં હે, અહીંયા નાવા આવ્યા છીએ. હા, એ ટેકરા ઉપર જવું. હેલ, ક્યાં જવું એમ? એ હાચી વાત જો.
તો ભાઈ આપણે તો નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. આ બધા નવા જાય છે. હેલો ગાઈસ, કે આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈને બેસી ગયા છીએ. મારે સૂરજ એવો તપે છે. આ છે દરિયા જેવી નદી. શું છે? દરિયા જેવી નદી. શું કરો? તો એમાં એવું છે કે આ છે જામનગરનો રણજીત સાગર ડેમ ને અહીંયા નાવા આવ્યા હતા. મેં તો નાઈ લીધું કમ્પ્લીટ, ને બધા હજી નાઈ છે. બરોબર. આ છે આપણો 1.5 લાખનો આવ્યો. કાંઈ વાંધો નહીં, થોડુંક હાઈલા રાખશે. હવે જઈશી પાછા હમણાં મઢે ઘડીક રહીને, પછી મઢે હું હાલચાલ છે એ તમને બતાવું પાછા. માંડ્યા રહેજો.
ખાલી તમે લોકેશન જુઓ, લોકેશન કેમ છે, અહીંયા આવાય એમ છે વિડીયો શૂટિંગ માટે. પણ આપણે આટલો બધો અટાણે ટાઈમ નથી એટલે ઘરે ભાગીને ખાઈએ. જોઈ લ્યો, આ મઠ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે.
આપણે શરબત પછી આ બાજુ હાલે છે બધી હવનની વિધિ, બરોબર છે? તો ભાઈ થઈ ગયું હવે રોંઢું અને હવન ભવન ને બધું પતી ગયું. કાંઈ બ્લોગ ઉતારવાનો ટાઈમ મળ્યો નહીં એટલે ન ઉતારી શકો, એ માટે માફ કરજો. અને હવે હાલે છે બધી જમણવાર ને બધી પતી ગયું. હવે તૈયારીઓ હાલે છે, ઠામડા ભેગા કરી. આ કાઢવું
બોલો.
આમાં દેખાતો નથી એવો કાળો હતો ખરેખર. બધા ઠામડા ભેગા પડ્યા છે, ભેગા કરવાના છે, ભેગા કરી લઈએ બરોબર. પછી આગળ બતાવું તમને જેટલું બતાવે એટલું. બે આ બીજો દી છે એટલો બ્લોગ બન્યો છે તેવો બન્યો.
રાત્રિ થઈ ગઈ છે ને આવી ગયા છીએ દાબેલી ખાવા. શું કે નિખિલ કાકા, તમારી જય જય ને તમારી?
બોલો મુકેશલાલ.
હાલો જય.
આજ કાંઈ નક્કી નથી.
કાળું શું કે
દાબેલી ખાવા આવ્યા હાઈ.
વન સાઈડ આરે કરાવી એમ કે આઈક લગન લઈ લીધું તે ઘીસી મરાવી લાગે.
કોણ કોણ હો?
ખીસી ભરાઈ ગયો ભેગી.
દાબેલી બને છે મસ્ત મસ્ત. તો ભાઈ થઈ ગયો છે દિવસ ત્રીજો અને ભાઈ લઈ લીધો છે ઠેલો ને હવે આપણે નીકળીએ છીએ. સાંજના નિવત બીવત ને બધું થઈ ગયું હતું, હવે આપણે નીકળીએ છીએ. હવે જાય અહીંથી જામનગર બાયપાસ, બાયપાસેથી સીધા ઉપલેટા, ઉપલેટા સીધા નાગોદર. તો બ્લોગ જોઈએ આગળ બનશે તો કન્ટિન્યુ થોડોક રાખીશ, બરોબર છે. જેટલું આવ્યું એટલું શૂટિંગ લીધું હતું મઢનું, બાકી તો કામમાં થોડાક વ્યસ્ત હતા એટલે શૂટિંગ લેવાનો એટલો બધો ટાઈમ ન મળ્યો. તો ભાઈ ફાઇનલી બાયપાસે પૂગી ગયા છીએ એવી આપણે. તડકો છે એવો બધો અને ટ્રાફિક એવો છે, તો તમને બતાવો. ભાઈ બસમાં બેસી ગયો હું, બરોબર છે. ને તડકો બધો હે તો ચશ્મા ટબુકારી લીધા હે, અવાજ આવતો હોય તો થોડોક આવશે વાંધો નહીં. ઓહો, અરે લે વ્લોગ બનાવવાનો તો ભૂલાઈ ગયો હતો. બસમાં થોડીક નીંદર ચડી ગઈ હતી, કાંઈ વાંધો નહીં તમને મારે. હવે ક્યાં પૂગી ગયો હું? પાનેલી પૂગી ગયો છું, બરોબર છે. હવે પાનેલીથી આગળ જોઈએ, બરોબર. વ્લોગમાં રહી ગયો, મજા આવી હોય લાઈક કરી દેજો. અવાજ જેવો આવતો એવો થોડુંક એડજસ્ટમેન્ટ કરી લેજો. એકચ્યુઅલીમાં જો કે તમે તૈયાર જ છો, એડજસ્ટમેન્ટ કરી લેજો. પાનેલે પૂગી ગયો હું અને વાં ગાંઠિયા થાય છે, ખાવાનું મને એવું થાય છે ભાઈ, પણ હવે માંડી વારીએ બધું. તો ભાઈ ભાયાવદર પૂગી ગયા. ભાયાવદરમાં એન્ટર જ કરતા કોકની હમણાં જાન આવી હતી. જાન તો કેની હોય મારો રામ જાણે, પણ એ ડિસ્કો કરતા હતા, આપણે ડિસ્કો કરવાનું મન થયું, પણ આપણા તો કે જાય નહીં. હવે વર્તે જ આપણે કઈ ગાઈટે જેવા જ નથી પહેલાથી ખબર છે, બરોબર. આયલા રાખે હું એનું છે બધી. તો ભાઈ ફાઇનલી ઉપલેટા પહોંચી ગયો છું અને ઊભો છું અહીંયા. હવે ઉતરવાની ફૂલ તૈયારી છે ઝીલમિલ ચોકે. ભાઈ ઉતરી ગયા છે અને એક ભાઈબંધને બોલાવ્યો હતો તેડવા, તેડવા આવી ગયો. આવો, કયું ગામ? ફાઇનલી આવી ગયો ઉપલેટા બસ સ્ટેન્ડ. હા તો ભાઈ ફાઇનલી આપણે તો ઘરે પૂગી ગયા છે અને જામનગરથી તો હું એકલો જ આવતો રહ્યો હતો, કેમ કે શૂટિંગમાં અટાણે છે અમારે લાઈવ સપ્તાહમાં શૂટિંગ એટલે. અને ઘરે કાંઈ હવે ખાવાનું હતું ને એટલે આપણે હવે અહીંયા મેગી વઘારીએ છીએ એવી, જોઈ શકો છો તમે, જેવી થાય એવી ખાવાની તો આપણે જ છે.
આપણે પૂગી ગયા છીએ શૂટિંગમાં અને જોયું સેટઅપ બેટઅપ બધું રેડી થઈ ગયું છે અને હમણાં સપ્તાહ ચાલુ થાય અને હમણાં શૂટિંગ ચાલુ થાય, એટલે આ વ્લોગને હવે અહીંયા આપણે વધાવી લઈએ તો સારું કહેવાય.
તો જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો થોડોક ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને વિડીયો થોડોક આમ શેર કરી દેજો, એટલે મને પણ મજા આવે, તમને મજા આવે. 1000 સબસ્ક્રાઈબર ગાયકો પૂરા કરાવો યાર. હવે ડિગ્રી જેટલા ઘટે છે, ડિગ્રી કેટલા થોડાક જ ઘટે સબસ્ક્રાઈબર, એટલે કરાવો ગાયકા પૂરા. અને મળીએ આપણે આવા નવા નવા બ્લોગમાં, બરોબર? ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.